આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતાનગરમાં અન્ય ધર્મના ઈસમ દ્વારા મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા આજવા રોડ એકતાનગરમાં અન્ય ધર્મના જે ઈસમ છે તેના દ્વારા મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. વીસ તારીખે મોડી સાંજે એકતાનગર વિસ્તારમાં આવેલા રામજીના મંદિરમાં આરતી ચાલી રહી હતી. તે દરમિયાન જે ભજન સ્પીકર પર ચાલતા હતા ત્યારે ઇરફાન શેખે મંદિરમાં જઈ તોડફોડ કરી હતી અને આ મામલો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. પોલીસ પહોંચતા હેડ કોન્સ્ટેબલ સાથે પણ ઝપાઝપી ઇરફાને કરી હતી. મારામારીને સરકારી કામમાં રૂકાવટ એમ બે અલગ અલગ ગુના ઇરફાન સામે નોંધાયા છે. કોર્ટ દ્વારા આરોપી ઇરફાનને જેલ હવાલે કરવાનો આદેશ કરવામાં આવતા ઇરફાનને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. આ મામલે એસીપી એમપી ભોજાણી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
વીસ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના અંદાજિત સાતેક વાગે રામજી ભગવાનનું મંદિર છે ત્યાં ફરિયાદી શ્રીના પુત્ર આરતી પૂજા માટે જાય છે. એ દરમિયાન આ આરોપી જે છે એકતાનગરમાં રહે છે અને ઇરફાન મોહમ્મદ શેખ એમનું નામ છે. તો આ આરતીના સમયે પોતે મંદિરમાં ઘૂસી અને જે આરતી કરે છે તેને એવા શબ્દો વાપરે છે કે આ રોજે રોજની શું ધતિંગ કરીને બેઠા છો એમ કહી મંદિરમાં પ્રવેશ કરી ભગવાન રામજીનો ફોટો, પૂજાપો, લાઉડસ્પીકર અને બીજું એક સ્ટેન્ડ અંદરથી ઉચકાવી અને બહાર ફેંકી અને અંદાજિત દસેક હજાર રૂપિયાનું નુકસાન કરે છે. સાથે સાથે ફરિયાદીને સાથે ઝપાઝપી કરે છે. ફરિયાદીના મમ્મી ત્યાં આને છોડાવવા માટે આવે છે. દરમિયાન આ મહિલા સાથે પણ ઝપાઝપી કરી અને તેમની સાથે નિર્લજ્જ વર્તન કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે. આ બાબતનો ફરિયાદીના પિતાશ્રીએ કંટ્રોલમાં ફોન કરેલો સો નંબર ઉપર અને કંટ્રોલની વર્દી બાપોદને મળતા બાપોદ પોલીસ ઝડપથી ત્યાં પહોંચી જઈ અને આ આરોપી નાસી ભાગી જાય તે પહેલાં એને હસ્તગત કરી અને બાજુમાં જે એકતાનગર ચોકી છે આ એકતાનગર ચોકી તરફ લઈ જાય છે. પ્રથમ આ આખા બનાવમાં ફરિયાદી અક્ષય સરાણીયાએ ફરિયાદ આપેલી છે, જેની તપાસ પીઆઈ સંગાડા કરે છે. આરોપીની અટક થઈ છે. નામદાર કોર્ટે એમને પ્રિઝન વોરંટ આપી અને જેલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. આટલું જ નહીં, આ પ્રથમ ઘટના છે, એક ગુનો બને છે, પોલીસ પહોંચે છે, આરોપીને હસ્તગત કરે છે, નજીકની પોલીસ ચોકીમાં લઈ જાય છે તો ત્યાંના ફરજ પરના અમારા કર્મચારી છે હેડ કોન્સ્ટેબલ અર્જુનભાઈ સાથે ફરજમાં રૂકાવટ કરે છે.
તેમની સાથે ઝપાઝપી કરે છે અને વ્યથા કરવાની કોશિશ કરે છે અને ટેબલ ઉપરનો જે કાચ છે એને તોડી સરકારી મિલકતને અંદાજિત પાંચ હજારનું નુકસાન કરે છે. તે બાબતે ફરજ રૂકાવટ અને રાજ્ય સેવક સાથે મારામારી કરવા સબબનો એક બીજો અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ફરિયાદી અક્ષયનું એવું પણ કહેવું છે કે આ દારૂ જુગાર.